સુરતમાં પ્રજાસતાક દિવસ નિમિત્તે જનજાગૃતિને લઈ અને એક ખાસ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં 26મી જાન્યુઆરીને લઈ અને વિવિધ આયોજનો કરવામાં આવ્યા હતા, જેમાં યુથ નેશન સંસ્થા દ્વારા "Say to no drugs, save your લાઈફના slogan સાથે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શહેરના પોશ વિસ્તાર ગણાતા પ્રાઇમ શોપર્સથી વાય જંકશન સુધી એક કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. તો મલ્ટિપલ સ્ટેજ ઉપર વિવિધ એક્ટિવિટી શહેરીજનો દ્વારા કરવામાં આવી હતી. આ સાથે જ આજના યુવાનોને નશાના દલદલમાં ન ફસાવાના સૂત્રો સમજાવવામાં આવ્યા હતા, તેમજ વ્યસનથી દૂર રહી અને જીવનને એક સુંદર રીતે જીવી શકાય તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ અંગે યુથ નેશન સંસ્થાના ફાઉન્ડર વિકાસભાઈ દોશીએ જણાવ્યું હતું કે છેલ્લા 10 વર્ષથી અમારી સંસ્થા દ્વારા ડ્રગ્સ અવેરનેસ કાર્યક્રમ ચલાવવામાં આવે છે. લોકોને અલગ અલગ જગ્યાઓ પર જઈ ડ્રગ્સથી કઈ રીતે દૂર રહેવું જોઈએ અને જો કોઈ ફસાયેલું હોય તો તેને કઈ રીતે મદદ કરવી જોઈએ તે અંગે માર્ગદર્શન આપવામાં આવે છે. ત્યારે આજે 26મી જાન્યુઆરીને લઈ ડ્રગ્સ અવેરનેસ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ એક્ટિવિટી દ્વારા લોકોને સમજણ આપવામાં આવી હતી. યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સુરતીઓ જોડાયા હતા.
ચંપાલાલ દોશી છે. હું યુથ નેશન કરીને એક સંસ્થા છે, એનો ફાઉન્ડર અને ડિરેક્ટર છું, જે છેલ્લા 10 વર્ષથી સુરત શહેરમાં ડ્રગ અવેરનેસનું કામ કરે છે. દર 26 જનવરીએ અમે એક પ્રોગ્રામ કરતા હોઈએ છીએ. એની અંદર 10,000થી લઈને 1 લાખ લોકો સામેલ થાય છે શહેરના. એ બધા મળીને અમે ડ્રગ્સ અવેરનેસના મેસેજ આખા સુરતભરમાં કરીને વર્ષ દરમિયાનમાં અમે અલગ અલગ સ્કૂલ, કોલેજ, સમાજ, એનજીઓ, જે જે જગ્યા પર અમને જે ચાન્સ મળે છે તે જગ્યા પર જઈને ડ્રગ્સ અબ્યુઝની અવેરનેસ કરીએ છીએ. અને આજે અમે પ્રાઇમ શોપરથી વાય જંકશન પર એક કાર્નિવલ કરેલું છે. એ પબ્લિક માટે અત્યારે ઓપન કરેલું છે, જે રાતના 10 વાગ્યા સુધી ચાલશે. એની અંદર બહુ બધી એક્ટિવિટી છે, ખેલ છે, કૂદ છે, જમવાનું છે અને મલ્ટિપલ સ્ટેજીસ પર મલ્ટી મલ્ટી સુરતની એક્ટિવિટીઓ છે. તો તમે બધા અહીંયા આવીને અમારી સાથે યા જિંદગીમાં જે બી જગ્યા પર તમને મોકો મળે ત્યારે ડ્રગ્સની અવેરનેસનું કામ હાથમાં લેજો. Thank you.
યુવાનોને શું સંદેશો હોઈ શકે ખાસ કરીને?
अब नहीं तो कब, हम नहीं तो कौन? आओ मिलकर बढ़ाए एक कदम जिंदगी की ओर। Say no to drugs, yes to life.
Okay sir.